Ek minute ni vaat. એક દીકરાએ ખૂબ જ સરસ એક પ્રોજેક્ટ બનાવ્યો હતો અને એ પોતે પ્રોજેક્ટ બધા જોઈ શકે તેમ મૂકે છે, એટલે બધા લોકો ત્યાં આવે છે વારા ફરતી વારા. બધા લોકો આવી અને નાની નાની ભૂલો જ કાઢીને જાય છે, ખામીઓ જ દર્શાવીને જાય છે. એટલે દીકરો ખૂબ ઉદાસ થઈ ગયો. રાત્રે દાદા પાસે આવે ત્યારે કહે છે દાદાને કે આજે લોકોએ બધાએ આમાં ભૂલો જ કાઢી, મેં આટલો સારો પ્રોજેક્ટ બનાવ્યો ને તો પણ. દાદા સમજાવે છે કે બેટા, ખરેખર જે લોકો ભૂલ કાઢવા વાળા છે ને એ લોકોને જેવું દેખાણું ને એને એવું કર્યું, જે લોકોને સારું દેખાશે એ સારું કહેશે. એટલે બીજે દિવસે જ્યારે દીકરો જાય છે ત્યારે પ્રોજેક્ટમાં બધા લોકો એને જોવે છે તો એક પછી એક લોકો સારું બતાવે છે, બધા એની સારી બાબતો એને દર્શાવે છે અને દીકરો ખૂબ ખુશ થઈ જાય છે. તો શીખ, લોકો તો ભૂલો કાઢવાવાળા મળવાના જ છે, એનું તો કામ જ એ છે, પણ આપણે જે સારી બાબત છે એને કેમ ન ગ્રહણ કરીએ? Thank you.